કારણ અને કર્મ આ ત્રણેયનો એક જ સમયે સંયોગ કેવી પરિસ્થિતિને સમજવી? કાન, કારણ અને કર્મ. આ ત્રણેયનો એક જ સમયે સંયોગ, આને કેવી પરિસ્થિતિ સમજવી? ખૂબ જ સુંદર પ્રશ્ન કહી શકાય.
શ્રી ગુરુ દત્ત. પ્રશ્ન પૂછનારને ધન્યવાદ. કાન, કારણ અને કર્મ આ ત્રણેયનો એક જ સમયે સંયોગ કેવી પરિસ્થિતિને સમજવી? પહેલામાં પહેલું તો કારણ છે તો કર્મ છે, ને કર્મ છે તો કારણ છે. કર્મ અને કારણ એ જન્મજાત સૌ જીવાત્મા લઈને આવેલા છે. ને કાન એ કર્મ થયું તો કર્મ થયું તો એનું કારણ શું છે? એ કારણના લીધે કર્મ થયું. જે કર્મ થયું અને તે સામ સામે વાતચીત દ્વારા કાનને નિમિત્ત કરીને એ શ્રુતિ દ્વારા સંભાળવામાં આવે છે. એટલે કાન, કારણ અને કર્મ એ ત્રણેયનો સંયોગ ઈશ્વરની કૃપાથી જન્મજાત મળેલો છે.
એવું નથી કે કાન છે માટે કર્મનું કારણ થયું, ને એવું પણ નથી કે કાન અને કર્મ છે માટે કારણ થયું. એવું પણ નથી કે કાન અને કારણ છે માટે કર્મ થયું. આ ત્રણેયનો સંયોગ એ જન્મતા પ્રકૃતિના નિયમને આધીન એ લઈને જ આવેલું છે. એટલે આમાં કોઈ કોઈને નિમિત્ત કરતું નથી, કોઈ કોઈને કારણ પેદા કરતું નથી અને કોઈ કોઈના કારણથી કર્મ પેદા થતું નથી. એટલે આ ત્રણેયનો સંયોગ એ પ્રકૃતિ પ્રધાન છે. ધન્યવાદ. મને મજા આવી. વાહ, આવી રીતે પીલવો જોઈએ હારા.